નમસ્કાર મિત્રો, આ વિડીયોમાં આજે આપણે વાત કરવાના છીએ ભારતીય જ્ઞાન પરંપરાની વિવિધ શાખાઓની. ભારતીય જ્ઞાન પરંપરા એ બેશક ધર્મ ઉપર આધારિત છે, પરંતુ માત્ર એમાં ધાર્મિક જડતાઓ, રૂઢિઓ, રિવાજો અને પરંપરાઓ નથી. એક બૃહદ, વિશાળ અને લાઈફસ્ટાઈલની સાથે, એટલે કે જીવનશૈલીની સાથે ધર્મને વણી લેતી એક વિશિષ્ટ પ્રકારની ગૂંથણી છે. ભારતીય જ્ઞાન પરંપરાની અંદર આયુર્વેદ, આર્કિટેક્ટ વિજ્ઞાન, મંદિર વિજ્ઞાન, જ્યોતિષ વિજ્ઞાન, ભૌતિક વિજ્ઞાન, ગણિત વિજ્ઞાન, ખગોળ અને ભૂગોળ વિજ્ઞાન, આ સાથે સાથે પર્યાવરણ, ગાણિતિક ગણતરીઓ, જ્યામિતિ, ભૂમિતિ વગેરે જેવી અનેક શાખાઓનું વર્ણન એ આપણને જોવા મળે છે. આપણે ત્યાં સૌથી જૂનામાં જૂની વિદ્યાપીઠો વલ્લભી વિદ્યાપીઠ, નાલંદા વિદ્યાપીઠ, તક્ષશિલા વિદ્યાપીઠ, આ બધી વિદ્યાપીઠોની અંદર જીવન નિર્વાહ માટેની ચોસઠથી પણ વધારે કળાઓનું નિર શીખવવામાં આવતી હતી. આ બધી જ કળાઓ એ ભારતીય જ્ઞાન પરંપરાની એ સ્ત્રોતવાહિની છે, જેની અંદરથી સમગ્ર ભારત વર્ષની અંદર જ્ઞાન પ્રસર્યું છે. આપણી ભારતીય જ્ઞાન પરંપરામાં ન માત્ર કર્મયોગ, ન માત્ર ભક્તિયોગ કે ન માત્ર જ્ઞાનયોગ નથી, એ સિવાય પણ આ ત્રણેયની સાથે સાથે, એટલે કે ધર્મ અને આધ્યાત્મ ચિંતનની સાથે સાથે, તત્વજ્ઞાનની સાથે સાથે આપણું શરીર સારી સારામાં સારું કેવી રીતે રહે, આપણે લાંબુ કેવી રીતે જીવી શકીએ, એ માટે યૌગિક ક્રિયાઓનું જ્ઞાન પણ આપણે ત્યાં છે. યમ, નિયમ, આસન, ધ્યાન, ધારણા, પ્રત્યાહાર અને સમાધિ એવો એક પાતંજલિ યોગ પણ છે. આપણે ત્યાં સાંખ્ય યોગ દર્શન પણ છે, ન્યાય યોગ દર્શન પણ છે. આપણે ત્યાં ભારતીય જ્ઞાન પ્રણાલીની અંદર શાંકર વેદાંત પણ છે, તો રામાનુજનો ભક્તિ માર્ગ પણ છે. આપણે ત્યાં જૈન દર્શન પણ છે, બૌદ્ધ દર્શન પણ છે, તો સાથે સાથે વેદાંત દર્શન પણ છે. ઈશ્વરને નિરાકાર પણ કહે છે, તો કેટલીક જગ્યાએ ઈશ્વરને સાકાર પણ કહે છે, એવું પણ જ્ઞાન છે. તો સાથે સાથે આપણે આપણા રોજિંદા જીવન કાર્યોની અંદર, સમાજની અંદર, કુટુંબની અંદર ખૂબ જ સારી રીતે જીવન નિર્વાહ કરી શકીએ તે માટે રામાયણ અને મહાભારત જેવા મહાકાવ્યો પણ છે, જે આપણને કુટુંબ પ્રત્યેની પ્રતિબદ્ધતા શીખવે છે. ભાઈ ભાઈ સાથે કેવી રીતે રહેવું, માતા પિતા એ કેવી રીતે રહેવું, પતિ પત્નીએ કેવી રીતે રહેવું, એ બધી જ વાતો ભારતીય જ્ઞાન પ્રણાલીની અંદર બહુ જ સુપેરે ગૂંથી લેવામાં આવી છે. તો ફરી એક વખત, આયુર્વેદ શાખા છે, મંદિર વિજ્ઞાન છે, કેમેસ્ટ્રી છે, મેથ્સ છે, ફિઝિક્સ છે, સાથે સાથે સામાજિક વિજ્ઞાન પણ છે, સાહિત્ય પણ છે, રસ પણ છે, વેદાંત પણ છે, નિરાકાર પણ છે, સાકાર પણ છે, તત્વજ્ઞાન પણ છે, ભક્તિ માર્ગ પણ છે, ફિલોસોફી પણ છે, ચોસઠ કળાઓ પણ આપણે ત્યાં શીખવવામાં આવે છે. એમ આ ભારતીય જ્ઞાન માર્ગ એટલે કે ઇન્ડિયન નોલેજ સિસ્ટમ એક બહુ જ વાઇડ, બૃહદ અને વિશાળ સમગ્ર જગતના જ્ઞાન આવરી લેતી એક વિશિષ્ટ વ્યવસ્થા છે, જેના અનેક શાખાઓ અને મૂળિયા છે.